કૃષ્ણ ચરિત્રની અદ્ભુત વાતો આપ સૌએ સાંભળી છે. કૃષ્ણનું ચરિત્ર એક એવું ચરિત્ર છે કે લોકો હજી સુધી આટલા વર્ષો પણ ગયા છતાંય જન્માષ્ટમી ઉજવે છે અને એના પ્રત્યેનો અનેરો ભાવ વ્યક્ત કરે છે. આપ સૌ જાણો છો, ગોકુળમાં અગિયાર વર્ષને બાવન દિવસ રહ્યા પછી જ્યારે એમને જવાનું થાય છે ત્યારે કૃષ્ણ ભગવાન ગોકુળ છોડી મથુરા જાય એ વાત અક્રૂરજી જ્યારે એમને લેવા આવે છે ત્યારે ગોકુળવાસીઓ જાણે છે, તો ગોપીઓ બધી ભેગી થવા માંડે છે. માં જશોદાને આ બાબતની ખબર નથી અને એટલે એ અજાણ છે. પણ આ ગોપીઓ બધી એકત્રિત થાય છે અને એકબીજાને બોલાવે છે, એના ઉપરથી અંદાજ એવો મોડે છે કે આ કાંઈક મારા લાલાનું કારસ્તાન હશે અથવા તો કાંઈક એણે શરારત કરી છે, તેથી આ બધી ગોપીઓ ભેગી થાય છે. પણ કોઈ એમને વાત કરતો નથી. પૂછવા જાય છે તો બધી ગોપીઓ માં જશોદાને આ બાબત કહેવાની ના પાડે છે. એટલે રાત આખી અસમંજસમાં વિતાવે છે. કે સવારે વહેલું અગિયાર વર્ષને એકાવનમી રાત વિતાવવાની થાય છે ત્યારે એ કૃષ્ણ પણ પોતાના કક્ષમાં ઊંઘી શકતા નથી. આ બાજુ જશોદામાં પણ ઊંઘતી ઊંઘી શકતા નથી. વહેલી પરોઢે રોજ સવારે કૃષ્ણની વાંસળી વાગતી અને એનાથી પ્રભાત શરૂ થતું, પણ આજ એવો દિવસ ગયો કે વાંસળી નહીં વાગી. જશોદામાં પ્રભાતના સમયે જાગીને પોતાનું ફળિયું આંગણું વાળવા માંડે મંડે છે અને એ વખતે કૃષ્ણ પાછળથી આવીને જુએ છે અથવા તો માને પૂછે છે, માં ફરી બોલાવે છે, માં, પણ માં બોલતી નથી. ત્રીજી વખત હાકલ કરે છે ત્યારે માં સાવરણો એક બાજુ રાખીને કહે છે કે લાલા, તે ગઈકાલે શું કર્યું કે જેથી કરીને આ બધી ગોપીઓ ભેગી થઈને ચર્ચા કરતી હતી, કાંક તે શરારત કરી, કાંક તે તોફાન કર્યું. કૃષ્ણ પણ વિષાદમાં છે અને કહે છે કે આખી વાત કરે છે કે મારે હવે ગોકુળ છોડીને, આમ તો માં જશોદા એમ કહે છે કે તું હવે મોટો થઈ ગયો છે, અને પછી એમ કહે છે કે માં હું મોટો થયો હું તો મારે ગોકુળ છોડીને મથુરા જવું જવું છે અને ત્યાં માં દેવકીને મુક્ત કરાવવી છે, એ મારી મારી ફરજ બને છે, કર્તવ્ય બને છે. અને એ વખતે માં જશોદા રડી પડે છે, એ કૃષ્ણ પણ રડે છે. અને કૃષ્ણ કહે છે કે માં હવે હું મોટો થયો હું તો મારી ફરજ મને જન્મદાત્રી માને મુક્ત કરાવવાની બને, એટલે મારે જવું તો પડશે જ. જશોદા કહે છે કે લાલા, તું ગોકુળ છોડીને મથુરા જાય તો ત્યાં તો તું મથુરાનો રાજા થવાનો છે, અને મથુરાનો રાજા થાય તો ત્યાં દાસ દાસીઓની ખૂબ જરૂર હોય, તો એક વાત મારી માનીશ? બોલમાં. અમને નંદાયરને મને મથુરાના મહેલમાં તું દાસ દાસી તરીકે રાખી લે. માં કૃષ્ણ પ્રત્યે, ગોપાલ પ્રત્યેના ભાવને વ્યક્ત કરે છે, જો કે શક્ય નથી, એટલે અક્રૂરજીની સાથે જવાની વાત માં જશોદા અને આમ તો સમગ્ર ગોકુળવાસીઓ માટે અસહ્ય થઈ પડે છે, અને એ ગોપાળને ન જવા માટે, મથુરા ન જાય એ માટે તમામ ગોપીઓ વિનંતી કરે છે, ગોકુળ ન છોડવાની વાતો કરે છે, પણ આ બધું છોડીને અક્રૂરની સાથે ભગવાન કૃષ્ણ નીકળી પડે છે મથુરા જવા માટે. અને તમે હું બધા જાણીએ છીએ કે મથુરામાં કંસને કંસનું મર્દન કરે છે, કંસને મારે છે, આટલી નાની ઉંમરનો એક મહાપરાક્રમનું કામ કરે છે. અને એની વાતોમાં પોતાની જનેતા જે જેલમાં છે દેવકીની પાસે પહોંચે છે. દેવકી ખુશ થઈ જાય છે, મારો લાલો આવ્યો, મારો ગોપાલ આવ્યો. અને એને કાન સુધી વાત પહોંચી જાય છે કે હવે કંસને મારીને રાજા થશે, મને મુક્ત કરશે. અને કૃષ્ણ પણ પહેલું જ કામ એ કરે છે, મા દેવકી પાસે જવા નીકળે છે.